નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો gujarat first. મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની
અને હું છું મુફદ્દલ કપાસી.
વાત કરવી છે આજે એ જાટ યુવકના કેસની. રાજસ્થાનનો જાટ સમાજનો એ યુવક, જેમનો પરિવાર વર્ષોથી ગોંડલમાં રહેતો હતો, એના પિતા વેપારી હતા અને એકાએક એક દિવસ એ યુવકની લાશ મળી આવે છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ અનેક કરવામાં આવે છે. હત્યા થઈ હતી કે પછી અકસ્માત થયો હતો કે પછી આત્મહત્યા હતી, એ સવાલ હજુ પણ છે, કારણ કે યુવકના મોતનું રહસ્ય હજુ પણ અકબંધ છે. સતત ગોંડલ પોલીસની કામગીરી પર આ મુદ્દે સવાલો ઉઠતા આવ્યા છે. રાજસ્થાનથી આ મુદ્દો ઉઠ્યો હતો, દિલ્હીથી મુદ્દો ઉઠ્યો હતો, છેક લોકસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો અને જાટ સમાજના લોકો એકઠા પણ થયા હતા. જોકે આ બધી જ વાતની વચ્ચે સવાલ એ છે કે ગોંડલ પોલીસે શું કામગીરી કરી? આ બધાની વચ્ચે એક મોટા અપડેટ આજના દિવસના એ આવ્યા છે કે હવે ગોંડલ પોલીસે ગણેશ ગોંડલ સહિત કેટલાક લોકોની પૂછપરછ શરૂ કરી છે. સવાલ એ છે કે શું પિક્ચર હજી બાકી છે? શું હજુ પણ આ કેસમાં કેટલાક પાસાઓ તપાસવામાં આવી રહ્યા છે? એ મુદ્દે આજે કરવી છે વાત.
બિલકુલ, અને ગણેશ ગોંડલ ને બોલાવવામાં આવ્યા અને એમની પૂછપરછ કરવામાં આવી અને એક ફૂટેજ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. કારણ છે એ અધિકારી જે ઘણી વખત ચર્ચામાં રહ્યા છે, એમની તપાસ કરવાની જે પદ્ધતિ છે એ છે સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ. એમણે ગણેશ ગોંડલનું નામ આ કિસ્સામાં જ્યારથી ચર્ચાઈ રહ્યું હતું ત્યારથી એ સવાલ પણ ઉઠી રહ્યા હતા કે પોલીસ શું પોતાની કામગીરી બરાબર નથી કરી રહી. આ આખો કિસ્સો માર્ચ 2025, ચાલુ વર્ષના 7 મહિના પહેલાનો છે, 8 મહિના પહેલાનો, જ્યારે ગોંડલનો યુવાન રાજકુમાર જાટ અચાનક ગાયબ થઈ જાય છે, શંકાસ્પદ સંજોગોમાં ગાયબ થાય છે. અમુક કલાકો પછી રાજકોટ નજીક એનો મૃતદેહ મળી આવે છે અને મૃતદેહ મળી આવે છે ત્યારે એમાં ઘણા બધા શંકા પેદા કરતા, સવાલો પેદા કરતી પરિસ્થિતિ હોય જ છે. અને એ જે 24થી 36 કલાક વીતે છે જ્યારે રાજકુમાર ગાયબ હોય છે, એ પછી રાજકુમાર જાટનો પરિવાર, એટલે કે એના જે પિતા છે રતનલાલ જાટ અને એની બહેન અને એમના પરિવારજનો આરોપ કરે છે કે ગોંડલના મોટા માથા સંડોવાયેલા છે આખા કિસ્સામાં અને એના કારણે જે તપાસ થવી જોઈએ એ રીતે તપાસ નથી થઈ રહી. એમણે આંગળી ચીંધી ગોંડલના ધારાસભ્યના પુત્ર એટલે કે ગણેશ ગોંડલ વિરુદ્ધ, અને ગણેશ ગોંડલની સામે આરોપ એ થયો કે જ્યારે રતનલાલ અને રાજકુમાર એમના નિવાસસ્થાનની બહારથી, એટલે કે ગણેશ ગોંડલના નિવાસસ્થાનની બહારથી નીકળી રહ્યા હતા, ત્યારે એમની વચ્ચે બોલાચાલી થઈ હતી. એ બોલાચાલી બાદ ગણેશ ગોંડલની જે સિક્યુરિટી ટીમ છે એમણે એમને અંદર બોલાવ્યા, જ્યાં એમણે આરોપ કર્યો કે રાજકુમાર સાથે મારપીટ થઈ હોવાની સંભાવના છે. આ બધી બાબતો આપણે જાણીએ છીએ, ઘણા સમયથી આ આખે આખો કિસ્સો ચાલી રહ્યો છે અને પડઘા આના સડકથી સંસદ સુધી પડ્યા છે. કેમ? કેમ કે રાજસ્થાનનો આ પરિવાર ગોંડલમાં ઘણા સમયથી પોતાનું ગુજરાન ચલાવતો હતો. જે રતનલાલ જાટ છે એ પાવભાજીની લારી ત્યાં ચલાવતા હતા. એનો જે યુવાન પુત્ર રાજકુમાર જાટ એ સનદી અધિકારી બનવાના સપના સેવતો હતો અને એની તૈયારી કરી રહ્યો હતો, અને એ પછી આ ઘટના બને છે અને અચાનક આ રીતે એનું મોત થાય છે. મોત પર ઘણા બધા સવાલો ઉઠે છે. જે મારપીટનો આરોપ થયો હતો એની સાથે કનેક્શન જોડવામાં આવે છે કે આ હત્યા તો નથી કરવામાં આવીને, અને એમાં પછી ગોંડલના એ પરિવારનું નામ આવે છે જે ઘણા બધા કિસ્સામાં ચર્ચાસ્પદ વ્યક્તિત્વ છે, અને એમાંથી ગણેશ ગોંડલ. આ આખે આખો મામલો સંસદ સુધી ગુંજી ઉઠ્યો છે. સાંસદ હનુમાન બેનીવાલે પણ આ મુદ્દો ઉઠાવ્યો. બીજા એક રાજસ્થાનના સાંસદ છે, એમણે પણ મુદ્દો ઉઠાવ્યો સંસદની અંદર, અને એમણે કહ્યું કે આખા કેસમાં સ્થાનિક પોલીસ છે એ ભીનું સંકેલી રહી છે. સ્થાનિક પોલીસ છે એ જેના પર આરોપ છે એ મોટા નામ છે, એટલે મોટા નામ સંકળાયેલા હોવાથી તટસ્થ તપાસ નથી કરી રહી. આ જ મંચ ઉપરથી આપણે રતનલાલ જાટનો જે આખો પરિવાર છે, એમના જે વકીલ છે એમની સાથે પણ વાત કરી. એમણે પણ આરોપ લગાવ્યો કે આમાં રાજકીય જે અસ્તિત્વ છે જેની સામે આરોપ છે એનું, એના કારણે અહીંયા ઘણી બધી કામગીરીમાં અડચણ આવી રહી છે. આખો મામલો છેવટે હાઈકોર્ટમાં પહોંચ્યો. ગુજરાત હાઈકોર્ટે આખા આખા મામલાને ધ્યાનથી સાંભળ્યા પછી એમણે એ આરોપોને પણ ધ્યાનથી સાંભળ્યા કે ગોંડલ પોલીસ અને રાજકોટ પોલીસ બંને તટસ્થ રીતે તપાસ નથી કરી રહી. મુદ્દો એ પણ મૂકવામાં આવ્યો કે સીસીટીવી ફૂટેજની વારંવાર માંગણી કરવામાં આવી, પણ સીસીટીવી ફૂટેજ સમયાંતરે માત્ર કેટલાક ટુકડાઓ રિલીઝ કરવામાં આવ્યા. શું કેટલાક સીસીટીવી ફૂટેજ ગાયબ કરી દેવામાં આવ્યા છે એવો સવાલ પણ ઉઠાવવામાં આવ્યો. ત્યાર પછી આ જે સુનાવણી થઈ ગુજરાત હાઈકોર્ટમાં, એમાં હાઈકોર્ટે કહ્યું કે આમાં તો જિલ્લા સિવાયની પોલીસ, એટલે કે જે રાજકોટ પોલીસ છે એ સિવાય કોઈ પોલીસના ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવી જોઈએ. તપાસ સોંપાઈ એ અધિકારીને જેમનું નામ છે આ બધી બાબતમાં, એમની જે છબી છે એ ખૂબ જ સારા એક તપાસનીશ અધિકારી તરીકેની છબી છે. તસવીરો આપ જે જોઈ રહ્યા છો, એકવાર ફૂલ સ્ક્રીન કરી દો. આ જે તસવીરો જે ચાલી રહી છે અત્યારે સ્ક્રીન પર, આ છે અધિકારી સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ. એમણે આ આરોપીઓને બોલાવ્યા પોલીસ મથક, કતારમાં ઉભા રાખ્યા. એમાં એક ગણેશ ગોંડલ પણ દેખાઈ રહ્યા છે, દ્રશ્યમાન થઈ રહ્યા છે અને પ્રેમસુખ ડેલુ એમની આસપાસ ત્યાં ફરી રહ્યા છે. એમની સાથે ત્યાં ડીવાયએસપી જેડી પુરોહિત પણ હતા. એમણે આખા મામલામાં નિવેદન લીધા અને પછી એમનું નિવેદન પણ આવ્યું કે અમે ઘણા બધા મહત્વના મુદ્દા એકઠા કર્યા છે, કેટલીક કડીઓ જોડાઈ છે, એક તપાસ રિપોર્ટ તૈયાર કરવાનો છે હવે પ્રેમસુખ ડેલુએ અને એ તપાસ રિપોર્ટ હાઈકોર્ટમાં સબમિટ કરવાનો છે. તારીખ છે 10મી ડિસેમ્બર. આ આખા વિષય પર આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી પણ જોડાઈ ગયા છે. સુનિલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સુનિલભાઈ, આખો મામલો, તપાસ જે થઈ રહી હતી એના ઉપર સવાલ ઉઠવા અને પછી આખા તપાસના પિક્ચરમાં એન્ટ્રી થાય છે એસપી પ્રેમસુખ ડેલુની.
જી,
પ્રેમસુખ ડેલુનો એક જે વિડીયો છે કે જેમાં એમણે ગણેશ ગોંડલ સહિત આમ 12 થી 13 આરોપીઓને કતારમાં ઉભા રાખ્યા છે અને એ સામેથી પસાર થઈ રહ્યા છે બંને હાથ પાછળની તરફ જોડીને.
યસ,
આ વિડીયો અત્યારે ઇન્ટરનેટ પર ખૂબ વાયરલ છે.
રાઈટ
ઘણા બધા આ વિડીયોને લઈને કમેન્ટ્સ પણ આવી રહ્યા છે અને કહેવામાં એ પણ આવી રહ્યું છે સુનિલભાઈ કે હવે પ્રેમસુખ ડેલુ જે રિપોર્ટ તૈયાર કરશે એ જાણવો અગત્યનો બની રહેશે, કેમ કે એમાં ઘણી બધી કડીઓ ખુલી શકે છે.
રાઈટ રાઈટ.
સુનિલભાઈ.
બિલકુલ. પહેલી વાત તો એ કે રાજકુમાર જાટનો ફેમિલી છે એ રાજસ્થાનના જાટ પરિવાર સાથે જોડાયેલું છે અને જાટ કોમ્યુનિટી રાજસ્થાનમાં ખૂબ જ એક પ્રભુત્વ છે.
હમ હમ
પોલિટિકલી એ પ્રભુત્વ દિલ્હી સુધી જાય છે અને એના કારણે જ ક્યાં બેકિંગ મળ્યું. બાકી જો આ કેસ ગોંડલ અને રાજકોટ સુધી રહ્યો હોત તો એ પરિણામ કંઈક જુદું આવત.
હમ
એટલે એમના પરિવારની ફાઇટ અને જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ હતા એમાં પ્રાથમિક રિપોર્ટ અને પછી બીજોનો રિપોર્ટ, એ બે જુદા જુદા રિપોર્ટના કોન્ટ્રાડિક્શન બધા હતા ને એક 7 સેન્ટીમીટરનો એક વુન્ડ સહિતના અનેક વુન્ડ ના બોડી ઉપર હતા જે એક્સિડેન્ટલ ઇન્જરીમાં ન થાય.
હમ
હમ
આ વસ્તુઓ બધી બાબતો જોતા હાઈકોર્ટે જે તટસ્થ તપાસ થાય, એમના પરિવારની, જાટ પરિવારની માગણી તો સીબીઆઈ તપાસની હતી, પરંતુ સીબીઆઈ તપાસની બદલે કોઈ અન્ય જિલ્લા તપાસ સોંપાય એ રિઝનેબલી સુરેન્દ્રનગર જિલ્લો અને
હમ
હમ
પ્રેમસુખ ડેલુ છે એ આઈપીએસ તરીકે ખૂબ જ નામના ધરાવે છે, પ્રમાણિક છે અને અત્યાર સુધીની એમની કામગીરી છે એ ટ્રેક રેકોર્ડ આશાસ્પદ રહ્યો છે.
હમ
હવે રહી વાત ગોંડલની, ગોંડલ અને રાજકોટમાં આવી રાજકીય હત્યાઓ થતી આવી છે અથવા રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતી હત્યાઓ થતી આવી છે. પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાનો કેસ છે, જે ધારાસભ્ય હતા અને 15મી ઓગસ્ટનું જયારે ધ્વજવંદન કરતા હતા ત્યારે ફિલ્મમાં સર્જાય એવું દ્રશ્ય સર્જાણું હતું ને એમને નજીકથી ગોળી મારી હતી અને
હમ હમ
હમ
એ કેસ આખો ચાલ્યો હતો અને અનિરુદ્ધસિંહને સજા થઈને મુક્તિ થઈને પાછા જેલમાં ગયા.
હમ
હમ
એ પછી અમિત ખૂંટનો પણ એક કેસ છે, એ ગોંડલનો જ છે.
હમ
અને આમાં
એટલે સુનિલભાઈ, આ બધા જે કેસ છે, અમિત ખૂંટ કેસ છે, એની પહેલાનો કેસ છે, અત્યારે રાજકુમાર જાટ કેસ છે, આ બધા કેસીસને જોતા સવાલ ગોંડલ પોલીસની કામગીરી પર ઉઠતા હતા. ખાસ કરીને જ્યારે રાજકુમાર જાટની આ કેસ સામે આવ્યો ત્યારે ગોંડલ મિર્ઝાપુર છે કે પછી ગોકુળિયું ગોંડલ છે, આ પ્રકારે વાક્યુદ્ધ પણ સોશિયલ મીડિયામાં શરૂ થયું હતું અને પોલીસની કામગીરી પર ત્યારે પણ સવાલો ઉઠ્યા હતા. અત્યારે હવે જ્યારે પોલીસ એક્ટિવનેસ દેખાડી રહી છે, કામગીરી કરવામાં આવી રહી છે, તો શું હવે ગોંડલનું ચિત્ર બદલાઈ શકે છે, આપને એવું લાગે છે?
સાહેબ, પહેલી વાત એ છે મેડમ કે આ પરિસ્થિતિ એટલે ફરજ પડી છે, હાઈકોર્ટને ફરજ પડી છે અને
હમ હમ
હમ
ગોંડલ પોલીસ કે રાજકોટ પોલીસના અધિકારીઓ છે એ ચિઠ્ઠીના ચાકર સાબિત થયા છે.
હમ
હમ
હાઈકોર્ટે આ બંને પોલીસ તંત્ર ઉપર, રાજકોટ અને ગોંડલના પોલીસ તંત્ર ઉપર વિશ્વાસ નથી મૂક્યો, એટલે જ પ્રેમસુખ ડેલુને તપાસ સોંપી છે.
હમ
અને જ્યારે કોઈ જિલ્લા પોલીસ કે તંત્ર કે કોઈ એજન્સી નિષ્ફળ જાય ને તો આમાં આ સીધી વાત છે રાજ્ય સરકાર સુધી જાય.
હમ
રાજ્ય સરકાર આટલા મહિનાઓ સુધી ચૂપ કેમ રહી? પહેલી
હમ
હમ
વાત એ આવે, કોઈ ઘટના બને તો એ શું કામ એને હાઈકોર્ટ સુધી પરિવારને જવું પડે? અધરવાઇઝ જો આટલો મજબૂત પરિવાર ન હોત અને કોઈ સામાન્ય માણસ હોત તો એ આખો કેસ જ રફે દફે થઈ ગયો હોત. આ તો એમના પરિવારની આટલી પાવર, લોબી અને આટલું બધું થયું અને
હમ
હમ
હાઈકોર્ટે ખૂબ જ રસ લઈને આખી વસ્તુઓને પુનઃ તપાસ સહિત થઈ. એટલે ગોંડલમાં, અને જે તમે સોશિયલ મીડિયાની વાત કરી ને, અત્યારે સોશિયલ મીડિયા છે ને એ ક્યાંક ને ક્યાંક લોકોની લાગણીનું એક પેરામીટર છે.
હમ હમ હમ
હમ
ને સોશિયલ મીડિયામાં લોકોને ફરીને આશા જાગી કે ભાઈ ના, કાયદો અને ન્યાય મળી શકે છે, તમારે લાંબી લડત કરવી પડે.
હમ
આ ન્યાય છે એક રાજકુમાર જાટનો નથી, આ ન્યાય છે કે જેટલા પીડિતો છે ને એનો એક પ્રતિનિધિત્વ
હમ
સુનિલભાઈ, મારે વચ્ચે આપને અટકાવીને સવાલ એ પૂછવો છે કે જ્યારે આ હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને હાઈકોર્ટે કહ્યું કે અન્ય જિલ્લાના કોઈ વરિષ્ઠ અધિકારીની રાહબરી હેઠળ તપાસ થાય,
બનશે. જી
હમ
એ વખતે અમે જે હાઈકોર્ટના જે એડવોકેટ સાથે વાતચીત કરી હતી, એમણે એવા મતલબની વાત કરી હતી કે હાઈકોર્ટે હજુ સીબીઆઈ તપાસવાળી માંગ છે એને બાજુમાં નથી મૂકી દીધી, મતલબ કે હજુ છે જ બોર્ડ પર.
હમ
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને બની સંભાવના એવી પણ છે કે જ્યારે આ વરિષ્ઠ અધિકારી અન્ય જિલ્લાના તપાસ કરી લે, એનો પ્રોગ્રેસ રિપોર્ટ સબમિટ થાય, એ પછી જો એ તપાસમાં સંતોષ ન લાગે તો કદાચ આગળ સીબીઆઈ તપાસ કે અન્ય કોઈ એજન્સીને તપાસની વાત આવી શકે છે, એવા મતલબની એમણે વાત કરી હતી. પણ આમાં મારો સવાલ એ છે કે જ્યારે ગોંડલ પોલીસ પર સવાલ ઉઠી રહ્યા હતા, રાજકોટ પોલીસ પર સવાલ ઉઠી રહ્યા હતા, ત્યારે એવું કહેવાય રહ્યું હતું કે અહીંયા ક્યાંક ને ક્યાંક પોલિટિકલ ઇન્ફ્લુઅન્સના કારણે એ તટસ્થ તપાસ નથી થઈ શકતી. તો આપને શું લાગે છે, એસપી જે પ્રેમસુખ ડેલુ, આમ તો એમની છબી છે એક શાનદાર અધિકારી તરીકેની, શું એમને પણ કોઈ પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ ન નડે?
સાહેબ, એમાં એવું છે, હવે આ કેસ છે ને હાઈ પ્રોફાઇલ કેસ થઈ ગયો છે અને એક પબ્લિક ટ્રાયલ કહેવાય.
હમ
એ પબ્લિક ટ્રાયલ તમે અત્યારે અને હું તમે જે વાત કરીએ છીએ ને એ સોશિયલ મીડિયા, એ મીડિયા ટ્રાયલ છે.
હમ હા હમ
અને મીડિયા ટ્રાયલ શું કામે ચર્ચામાં આવી છે કે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હાઈકોર્ટે તપાસનું કીધું અને આમાં સત્ય બીજું છે, જે રજૂ કરવામાં આવ્યું છે સત્ય નથી, એવું લગભગ રાજસ્થાનથી માંડી રાજકોટ સુધી, ગોંડલ સુધી બધાને લાગે છે.
હમ
રાજ્યમાં આ કેસમાં સહેજ પણ થોડી પણ કોઈ માહિતી મેળવી અથવા એક વખત સમાચાર જોયા હોય ને તો એને ખ્યાલ આવે કે આવી રીતે કોઈનું અકસ્માતમાં મોત ન થાય.
હમ
બીજું, જે રીતે પુરાવાઓની ગોતાખોરી થઈ હતી અને અધિકારીઓ જાહેરમાં, અહીંના સ્થાનિક અધિકારીઓ જાહેરમાં આરોપીની તરફેણમાં કામ કરતા હોય એવી ફરિયાદો ઉઠી હતી, ત્યારે હવે એક ડેલુ સાહેબ પોતાની ઇમેજ એવડી છે અને એ હાઈકોર્ટના અંડર સુપરવિઝનમાં આખી તપાસ કરવાના છે. બીજી વસ્તુ છે, બીજો કેસ સંસદ સુધી પહોંચ્યો છે,
હમ
એટલે આખો હાઈ પ્રોફાઇલ કેસ થઈ ગયો છે. સામે પૂર્વ ધારાસભ્યના પુત્ર છે, એટલે આખી બાબત છે એ પોલિટિકલ રંગ લેશે, હજુ લેશે અને જેમ જેમ સમય જતો જશે એમ લેશે અને એની પાછળના પણ આંતરપ્રવાહો હશે, પણ જ્ઞાતિવાદના એ બધા રંગ હજી ચડશે આગળ જતા, એ તમે ધ્યાન રાખજો. હજુ આપણે વોચમાં રહેવાનું છે કે કઈ રીતે 10મી તારીખનો એક ડેડલાઇન છે રિપોર્ટની, કે એક્સપેક્ટેડ 10 તારીખે રિપોર્ટ છે એ હાઈકોર્ટને સુપ્રત કરવાનો છે.
હમ હા,
એ પછી રિપોર્ટની વિગતો આવશે, ત્યારબાદ એની દશા અને દિશા નક્કી થશે.
બિલકુલ. એટલે સુનિલભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, કેમ કે 10મી ડિસેમ્બર છે એ ખૂબ જ અગત્યની બની રહેવાની છે અને પ્રેમસુખ ડેલુના એ રિપોર્ટમાં જે હાઈકોર્ટમાં સબમિટ થવાનો છે ને, એ રિપોર્ટ પહેલા એમણે ગણેશ ગોંડલની પૂછપરછ કરી છે પોલીસ મથકે બોલાવીને. તસવીરો આપણે જોઈ રહ્યા છીએ. આપણી સાથે સહયોગી ધર્મેશ વેદ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, આખે આખા કેસને આપ નજીકથી જોઈ ચૂક્યા છો, અત્યાર સુધી જે પણ થયું. આજે એક તસવીરો ગઈકાલથી, આમ તો 24 કલાકથી ખૂબ વાયરલ છે, જેમાં એક કતારમાં બધા આરોપી ઊભા હોય, એમાં વચ્ચે ગણેશ ગોંડલ પણ ઊભા હોય અને પ્રેમસુખ ડેલુ એની સામે આમ પૂછપરછ કરતા હોય એ રીતે આમથી તેમ જઈ રહ્યા છે.
જી મુફદ્દલ,
એ દ્રશ્યો ખૂબ જ જી
ખરી તપાસ હવે શરૂ થઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ જે અપમૃત્યુનો કેસ છે, એના અકસ્માતમાં મોત કે હત્યા આક્ષેપ છે, એ એની તપાસ કઈ રીતે થશે એનું ખરેખર જે હાઈકોર્ટના મોનિટરિંગ ચુકાદા પછી હવે પછી જે અત્યારે પ્રેમસુખ ડેલુ સુરેન્દ્રનગર એસપીએ જે તપાસ શરૂ કરી છે, એ તપાસ શરૂ થતા હવે લાગે છે કે હવે આ રાજકુમાર જાટનો જે કેસ છે એ હવે ખરેખર બહાર આવી રહ્યો છે.
જી
અને કેસમાં જેને કહેવાય ગણેશ ગોંડલ સહિત 13 લોકોની પૂછપરછ ગઈકાલે 3થી 4 કલાક થઈ છે. આજે પણ એ અંતર્ગતનું કામ છે. એસપી અને ડીવાયએસપી નું સુપરવિઝન છે. આખી તપાસનું શરૂ થયું છે. મહત્વની વાત એ છે કે જે તે સમયે 3 વિભાગમાં ગોંડલ તાલુકા પોલીસ, રાજકોટ તાલુકા અને કુવાડવા, આ 3 પોલીસ સ્ટેશનમાં આ કેસ અલગ અલગ પ્રકારે નોંધાયેલો છે. જોવાનું એ રહે છે કે જે આ પરિવારજનોનો આક્ષેપ, પીડિત પરિવારજનોનો આક્ષેપ છે, ક્યાંક ને ક્યાંક પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગોંડલ ગણેશ ગોંડલ, આ બંનેનું જે નામ આવી રહ્યું છે અને એનો આક્ષેપ કરી રહ્યા છે. આખરે હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાં આદેશ પછી 10મી ડિસેમ્બરે જે પ્રોગ્રેસ રિપોર્ટ સોંપવાનો છે એની જે ત્વરિત કાર્યવાહી છે અત્યારે 2 દિવસથી જોવા મળી રહી છે. અને મેં આપને કહ્યું કે પ્રેમસુખ ડેલુ ઉપરાંત જે અનુભવી કહી શકાય એક ડીવાયએસપી પણ સુપરવિઝનના એમના નેતૃત્વમાં છે, જે આખું રાઇટિંગ કરીને તમામ કેસ પેપર તૈયાર પણ કરી શકે છે. જી
ધર્મેશ, એ જે રિપોર્ટ છે, માનસી, એ કેમ કે સમય ઓછો છે એટલે અંતિમ પ્રશ્ન જ છે, એ જે રિપોર્ટ છે જે એસપી પ્રેમસુખ ડેલુ તૈયાર કરી રહ્યા છે અને જે હાઈકોર્ટમાં સબમિટ થવાનો છે, એમાં એમણે ઘણા બધા સવાલો પૂછીને જવાબો પણ મેળવ્યા છે અને એવી ચર્ચા છે કે મહત્વની કડી પ્રેમસુખ ડેલુ એકઠી કરી ચૂક્યા છે.
ધર્મેશ, બિલકુલ. હમ હમ
એ રિપોર્ટ ખૂબ જ અગત્યનો રહેશે જ્યારે એ સબમિટ થશે.
ચોક્કસ એ રિપોર્ટ, મેં આપને કીધું તપાસની શરૂઆત હવે જોવા મળી રહી છે. ગોંડલમાં જે જે મુદ્દા ચર્ચામાં આવ્યા છે એમાં સૌથી મોટો જે મહત્વનો કેસ છે જેની ગુંજ વિધાનસભાથી માંડીને સંસદમાં થઈ છે રાજકુમાર જાટની, અને એ રાજકુમાર જાટના જે મૃત્યુનો કેસના જે છે એ અકસ્માતમાં કે હત્યા, આ તમામ વસ્તુનો આ અંતિમ રિપોર્ટ જે પ્રોગ્રેસ રિપોર્ટ આવશે એમાં સંકેત મળી શકશે.
હા,
જી.
જી
બિલકુલ ધર્મેશ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વપૂર્ણ છે કે જે અંતિમ રિપોર્ટ છે એમાં અત્યાર સુધીનો રિપોર્ટ જોવા જઈએ તો બે વસ્તુ ઇન્ફ્લુઅન્સ કરી રહી હતી. એક હતું પોલિટિકલ ઇન્ટરફિયરન્સ, પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ અને સાથે સાથે પોલીસની કામગીરી પર ઉઠતા સવાલો. એનું પણ એક કારણ હોઈ શકે કે કાં તો પોલીસની ઈચ્છા નથી અને કાં તો વધારે પડતું પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ છે. હવે જ્યારે આ આખો રિપોર્ટ પ્રેમસુખ ડેલુ અને તેમની અંતર્ગત આ તૈયાર થશે અને પછી તે હાઈકોર્ટમાં સોંપવામાં આવશે, એટલે તેમાં કઈ કઈ વિગતો ઉમેરવામાં આવે છે, કયા કયા મુદ્દાઓને પોઈન્ટ આઉટ કરવામાં આવે છે, તેના ઉપર નજર હશે.
બિલકુલ. અને માનસી, હજુ પણ એ 17 દિવસનો ખૂબ જ અગત્યનો સમય બાકી છે.
હમ
તપાસ કરવા માટે એસપી પ્રેમસુખ ડેલુ પાસે હજુ ઘણો સમય છે.
હમ
ન માત્ર આ પૂછપરછ, પણ હજુ એ સીસીટીવી ફૂટેજ કે જેના માટે થઈને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો, એ પરિવારે પણ આરોપ લગાવ્યો કે ભાઈ સીસીટીવી ફૂટેજ ગોંડલ પોલીસ પૂરા પાડતી નથી, અને એની ચર્ચા હાઈકોર્ટમાં પણ થઈ જ્યારે આ સુનાવણી થઈ એમાં પણ એ ચર્ચા થઈ. એટલે એ સીસીટીવી ફૂટેજનું પણ જ્યારે એ Premsukh Delu પોતે જ્યારે એ જોશે અને એ સહિત ઘણી બધી બાબતો છે, એમની પાસે હજુ સમય પણ છે, એટલે આશા રાખીએ કે એ જે રિપોર્ટ સબમિટ થાય છે એમાં કોઈ નક્કર બાબત કાઢીને એ લાવ્યા હોય પોતાની તપાસમાં, તો જ આ આખો મામલો છે એ ન્યાય તરફ આગળ જઈ શકશે.
બિલકુલ. અને હવે અન્ય મુદ્દા તરફ આગળ વધીએ કે જ્યાં શ્વાન, એમ તો ઘણા બધા લોકોને શ્વાન ખૂબ ગમતા હોય છે અને સોસાયટીમાં જ્યારે કોઈ શ્વાન આવે ત્યારે કેટલાક લોકો એને ખૂબ પ્રેમ કરતા હોય છે, પરંતુ જ્યારે એ જ શ્વાન જીવલેણ સાબિત થાય, લોકોને કરડવા માંડે ત્યારે સવાલો ઊભા થાય છે. સવાલ ઊભા થાય છે તંત્રની કામગીરી સામે. વારંવાર એ સવાલો ઉઠતા આવ્યા છે. અગાઉ આ બાબતે હાઈકોર્ટ પણ ટકોર કરી ચૂક્યું છે. રખડતા ઢોર, રખડતા શ્વાન મુદ્દે સુપ્રીમ કોર્ટ સુધી પણ આ મામલો પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટે પણ તમામે રાજ્યોને નિર્દેશ આપ્યા હતા કે રખડતા શ્વાન છે તેમનું પૂરતું રસીકરણ, ખસીકરણ પણ કરવામાં આવે, સાથે સાથે તેમને જે તે વિસ્તારમાં નહીં પરંતુ ડબ્બામાં પૂરવામાં આવે અથવા તેમનો જે વિસ્તાર છે એના કરતા અલગ વિસ્તારમાં તેમને છોડવામાં આવે. આ તમામ બાબતોને પોઈન્ટ આઉટ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવતું હતું. જો કે શ્વાન કરડવા